હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે આખા મગની ઇડલી બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે એક કપ આખા મગને મેં બેથી ત્રણ વખત ધોઈ અને આને ચાર કલાક માટે મેં ચારથી પાંચ કલાક આને પલાળી લેશું, જેથી એકદમ આસાનીથી આ પીસાઈ જાય. ચારથી પાંચ લીલા મરચાં, ખાટું દહીં એક કપ, એક કપ રવો, આદુ અને લસણની પેસ્ટ, આખું જીરું, લીંબુ, સ્વાદ અનુસાર મીઠું અને બેકિંગ સોડા લીધેલો છે. ખાવાનો સોડા આવે તે લીધેલો છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે ખીરું બનાવીશું. તો આપણે મગને પીસી લેશું. તો આપણે અહીંયા એક મિક્સર જાર લઈ લીધો છે, એમાં આપણે મગને પીસી લેશું. ત્યારબાદ લીલા મરચાં અને રવો. આપણે જાડો રવો આવે સૂજી તે લીધેલી છે અને દહીં, થોડુંક પાણી એડ કરશું, બે ચમચી જેટલું. ત્યારબાદ આખું જીરું, આદુ અને લસણની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું. તો આપણે આ બધી વસ્તુને પીસી લેશું. તો આપણે આ રીતે આને પીસી લેવાનું છે, એકદમ સરસ આ રીતે ઝીણું પીસવાનું છે. તો આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. આ ઇડલીને તમે ડાયટિંગમાં પણ યુઝ કરી શકો છો, કારણ કે આમાં મગ છે પ્રોટીનથી ભરપૂર હોય છે અને પાચનમાં પણ એકદમ આસાની હોય છે. એટલે આપણે આને તમે ડાયટિંગમાં પણ એડ કરી શકો છો અને આ એકદમ આસાનીથી અને ઝડપથી બની જાય છે. આમાં એક્સ્ટ્રા કોઈ મસાલા કે તેલ આપણે આમાં કોઈ વસ્તુ એડ કરવાની નથી. થોડુંક પાણી એડ કરશું. તો આપણે આને દસ મિનિટ રેસ્ટ આપીશું.
તો આપણે દસથી પંદર મિનિટ જેવું થયું છે, તો હવે જોઈ લેશું. તો આપણે આટલું ખીરું રાખવાનું છે, કારણ કે રવો છે એટલે પલળશે એટલે થોડુંક પાણી શોષાઈ જશે. તો હવે એમાં આપણે ખાવાનો સોડા એડ કરશું. આની જગ્યાએ તમે ઈનો પણ લઈ શકો છો. ત્યારબાદ લીંબુ. તો હવે આપણે આને તેલથી ગ્રીસ કરી લીધી છે. તો તો હવે આપણે આને ખીરવામાં એડ કરી દઈશું. તો આપણે તેલથી ગ્રીસ કરી લીધી છે. તો આપણે આને સ્ટીમ કરીશું. ઢોકળિયું આપણે ગરમ મૂકી દીધું છે, આને પંદર મિનિટ માટે સ્ટીમ કરી લેશું. તો આપણી ઇડલી સ્ટીમ થઈ ગઈ છે, એકદમ સરસ આ રીતે સોફ્ટ તૈયાર થઈ છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી મગની ઇડલી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.